નમસ્કાર મિત્રો, Recovery Law Firm ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આરબીઆઈ કહે છે, જાણકાર બનો અને સતર્ક રહો. દોસ્તો, આજે એવો એક કિસ્સો છે એ દરેક વ્યક્તિએ જાણવા, સમજવા અને શીખવા જેવો છે. એક વ્યક્તિ છે એ મલ્ટિપલ લોનની અંદર ફસાઈ જાય છે અને આ વ્યક્તિ એ સંયુક્ત કુટુંબમાં રહેતા આવે છે. હવે મલ્ટીપલ લોન જેણે લીધી છે એ વ્યક્તિ પોતાના પરિવારથી, મમ્મી, પપ્પા, ભાઈ, બેન બધાયથી અલગ રહેવા માટે જતા રહે છે. આ દરમિયાન ઉઘરાણીવાળા રિકવરી એજન્ટો એમના ઘરે જાય છે અને એમના ઘરના સભ્યોને ખૂબ હેરાન કરે છે, ખૂબ પ્રેશર કરે છે. એઝ પર રૂલ્સ આરબીઆઈના, જેમણે લોન લીધી હોય એ લેનાર સિવાય કોઈ પણ વ્યક્તિને લોન બાબતે આ લોકો કહી શકે નહીં, પ્રેશર કરી શકે નહીં, હેરાન કરી શકે નહીં. આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું છે એવા એજન્ટોનું જૂથ, જે ગુંડાઓ તરીકે વર્ણવ્યા છે, એ આ વ્યક્તિના ઘરે જઈ ન બોલવાના શબ્દો બોલે છે. એમના મમ્મી, પપ્પા, વડીલો આ ઉઘરાણીવાળા જે આવ્યા છે એમને જણાવે છે કે ભાઈ, અમારા ઘરે રહેતો નથી, અમારે એમની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી, અમે એને કોઈ પણ પ્રકારના સાથ સહકાર વગર ઘરેથી કાઢી મૂકેલો છે, અમારે એમની સાથે કાંઈ લેવા દેવા નથી. છતાં પણ આવા લુખાઓ, બે કોડીના બેશરમ લોકો કે જેઓને એમના ઘરે પણ કોઈ ગણતું નથી અને સમાજમાં જેની કોઈ ઇજ્જત નથી, એવા લોકો આ વડીલોને ખૂબ પરેશાન કરે છે, પ્રેશર કરે છે. એટલાથી અટકતા નથી આ લોકો. એનાથી એ આગળ આ ભૂંડ જે લોકો છે બધાય, એ આ વ્યક્તિ જે વડીલો છે એમને પ્રેશર કરતા કરતા એવું કહે છે કે તમે આધાર કાર્ડ ઉપર લખીને આપો, તમે પાન કાર્ડ ઉપર લખીને આપો, તમે પેપરમાં આપી દો, અમારા કૈયામાં નથી એમ, તમે ટીવીમાં આપી દો. આવું ઘણા લોકો સાથે બન્યું હોય છે, તો તમારી સાથે પણ આવું ક્યારેક બન્યું હોય. દોસ્તો, આવા જે માનનીય સુપ્રીમ કોર્ટે ઉપનામ આપ્યું છે એવા ગુંડાઓ એટલી બધી હદ સુધી તમને પ્રેશર કરતા હોય તો તમારે એને સ્પષ્ટ ચોખ્ખા ગુજરાતી કે હિન્દી શબ્દ જે આયા સમજે શબ્દમાં સમજાવી દો કે ભાઈ, અમારે પેપરમાં આપવું હશે તો આપશું, અમારે ટીવીમાં આપવું હશે તો આપશું. એવો કોઈ રૂલ્સ નથી કે તને અમારે લખીને આપવાનું, પેપરમાં આપવાનું, અહીંયા ફલાણું ઢીકડું કરવાનું. જેણે લોન લીધી છે ને એ લોન લેનાર વ્યક્તિને તું પકડ, મારા ઘરે આજ પછી ક્યારેય આવતો નહીં. જો આટલા બધા હદ સુધી તમને પરેશાન કરતા હોય તો તમારે એનો વિડીયો બનાવી અને મને મોકલી આપવાનો. જાહેરમાં હું મોકલી આપીશ આ બધાને. અને ખૂબ પ્રેશર કરતા હોય તો તમારે ક્યાંય પણ ડર્યા ગભરાવ્યા વગર 100 નંબર, 112 નંબર ડાયલ કરો, પોલીસને બોલાવો અને પોલીસને પણ કહો કે આ વ્યક્તિ જે છે મારો દીકરો જ હતો, પણ અમારી સાથે રહેતો નથી, ક્યાં રહેતો હોય એમને ખબર નથી કાંઈ. આ લોકો મારા ઘરે આવીને એની લોન બાબતે અમને પરેશાન કરે છે. એટલે બિલકુલ ડરવા ગભરાવાની જરૂર નથી, તમારે ફક્ત ને ફક્ત બે શબ્દ બોલવાની જરૂર છે દોસ્તો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.